તો મિત્રો, મારી સ્ક્રીન પાછળના જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે કેશોદના હાંડલા ગામના છે. કેશોદના હાંડલામાં જોરદાર વાવણી લાયક વરસાદ જોવા મળી રહ્યો છે. તો મુસળધાર મેઘસવારી રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. ત્યારે આજે ખાસ કરીને દ્વારકા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો છે, તેમજ જામનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો છે, જૂનાગઢ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો, અમરેલી, ભાવનગર સહિતના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલની શરૂઆત ધીમે ધીમે હવે વરસાદના વિસ્તારો વધી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ આજે જોરદાર વરસાદ જોવા મળ્યો છે. શરૂઆત દક્ષિણ ગુજરાતના ભાગોથી થઈ હતી અને ત્યાં જોરદાર વરસાદ બાદ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ અનેક વિસ્તારમાં વાવણી લાયક વરસાદના સમાચાર છે, જેમાં આજે જૂનાગઢ જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારમાં વાવણી લાયક વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે કેશોદ પંથકમાં અત્યારે મેઘરાજાની મુસળધાર બેટિંગ જોવા મળી રહી છે. કેશોદના ગ્રામ્ય વિસ્તારો, કેશોદનું ડેરવાણ, હાંડલા, મોટા કાજલિયાળા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે, વંથલીનું મોટા કાજલિયાળા, એ વિસ્તારોમાં આજે જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે દ્રશ્યો કેશોદના હાંડલાના તમે જોઈ શકો છો, જ્યાં ખેતરો ભરી દીધા છે તે પ્રકારનો જોરદાર વાવણી લાયક વરસાદ થતા ધરતીપુત્રોમાં ખુશીનો